જય માતાજી મિત્રો, આપણે થોડાક દિવસ પહેલાં એક આપણે ખમણની રેસીપીવાળો વિડીયો બનાવ્યો હતો. તો આજે કોમેન્ટ કરો કે આપણે ટૂંક સમયમાં કયો વિડીયો નાખીએ, કોની રેસીપી, કોઈ જલેબી બનાવવાની રેસીપી, ગુલાબજાંબુન, દાબેલી. દાબેલીનું તો બધું ના આવડતું હોય ભાઈ મિત્રો, એમ લાગે ને કે જે ઈજી છે એ કોઈને ના આવડતું હોય. તો મિત્રો એવી કોમેન્ટ કરો મિત્રો, આજે કોઈ જ નહીં, ખાલી એવી વિશે કે કોમેન્ટ કરો કે બીજી વાર આ નેક્સ્ટ વિડીયો એમ કે શના વિશે રેસીપીનો નાખીએ, ગુલાબજાંબુનો કે ફરીવાર ખમણનો, કોઈ જે પણ એમ કે તમને જે ઈચ્છા હોય કે તમને આવડતું ના હોય અને તમારે બનાવીને ઘરે જાતે ખાવું હોય તો તમે કોમેન્ટ કરો કે આ રેસીપીનો વિડીયો બનાવીને નાખો, તો આપણે ટૂંક જ સમયમાં એ વિડીયો નાખી જઈશું. બરાબર? એવું નહીં કે તમારે વારંવાર આપણે એવું લાગશે ને કે રેસીપીનો વિડીયો નાખ્યા જેવો હોય તો આપણે રેસીપીનો વિડીયો નાખશું. ઓકે? અને આપણે બહારના પણ વિડીયો નાખતા રહીશું, કેમ કે હાલ આપણે બહાર જવાનું થયું નહીં. આપણે પ્રકાશ ઠાકોરને મળવા જવાનું હતું, પણ થોડુંક કામકાજના કારણે આપણે હાલ બંધ રાખ્યું છે. આપણે આ તમાકુમાં વાવવાની છે ને, તો આપણે તમાકુ વાવીને પછી અહીંયા જવાનું છે પ્રકાશ ઠાકોરને. તો આપણે મોટી મોટી સેલિબ્રિટીને મળવા જવાનું છે, કન્વરજી છે, વિક્રમ ઠાકોર છે, એવા બધાને આપણે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મિલશું કે આ કોમેન્ટ કરશે તો એમની સાથે મુલાકાત કરવા જઈશું. તો ફૂલ વિડીયો આપણે રામાધણી બ્લોગમાં આવી જશે. અને બીજી પણ આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ રામાધણી નોમ જ છે, જે same to same Instagram, YouTube, ફેસબુકમાં. અને આપણે બીજી આઈડી બનાવી છે પાટણનો બંકો 02, તો એ પણ આઈડી ફોલો કરી દેજો. આપણે યુટ્યુબમાં આપણે આઈડીમાં પોસ્ટ કર્યો છે લિંક સાથે, તો આઈડી ફોલો કરી દેજો. એમાં 30,000 ફોલોવર થાય ત્યારે આપણે પીપલાણાથી રણુજા જવાનું છે, તો એ આઈડીને પણ ફટાફટ એ આઈડીમાં 30,000 ફોલો કરાવી દો. બરાબર? અને કઈ રેસીપીનો વિડીયો બનાવીએ એ કોમેન્ટ કરો. જય માતાજી, જય બાબારી.